તો આ ગામની, મારા ગામની શેરીઓની અંદર વર્ષોથી લારી ફેરીનો ધંધો કરું. મારું ઘરાક છે એક પૂતળીમાં વર્ષોથી. આજે પૂતળીમાં ને તબિયત ઘણા દિવસથી બરાબર નથી અને બહુ ઉંમર થઈ ગઈ છે, એટલે બહાર આવી નથી શકતા. એટલે હું આજે એના ઘરે અંદર ડેલામાં એની મુલાકાતે જાઉં છું. તો આપણે પૂતળીમાની મુલાકાત લેવી. એમના ઘરે બેઠા છે પૂતળીમાં. સો વર્ષની ઉપરની ઉંમર થઈ ગઈ છે. કેમ છે?
સારું છે ભાઈ.
સારું છે?
હા, ઓળખો કેમ નહીં બેટા?
નહીં ને,
હા,
ઓળખો છો મને?
ન હોય.
આ લારી વાળો. પેલા તમે મારી પાસે કેટલું બધું લેતા, આ બધું નાસ્તો લેતા ને?
શું લેતા? હા હા,
તો પછી હમણાં
પણ અત્યારે મારો બહુ ભળાય નહીં એટલે ભાવ નહીં એટલે ઓળખું નહીં ને.
હા.
નહીં નકર જુઓ, બધા મુસલમાન હોય ગમે એ હોય, મારે કે આ સાટું બહુ બધા આવતા.
હા, હું મુસલમાન છું એ ખબર પડી ગઈ.
હા, આ રેકડી ભાળે ને
બરાબર. કેટલા વર્ષ થયા?
એખો.
એક સો વર્ષ થયા.
હા
બરાબર. તો હવે હા,
હા, મારી બહુ છે.
ધ્યાન રાખો,
એનો વહુ બહુ સારી સેવા કરે છે તમારી.
હા હો,
આમ ધ્યાન રાખો એટલે.
હમ,
બે બે કરે સેવા. હા, બે.
હે ને?
હા, બે કરે એમાં.
તો તમે નિશાળે ગયેલા કે નહીં? ભણેલા ખરા?
હે,
ભણેલા ખરા?
પગે લાગ્યો ને?
ના ના, ભણ્યા.
તમે નહીં બોલ.
ના, નથી ભણી. ભણવાનું મોટી બહુ સારે છે કે પણ ભણી ને ભણાવવા દીધી નહીં ને વહી અહીંયા રખડે. વલભીપુર મારે ભાઈ આ દેવાણીનું દુકાન છે ને દેવાણીની, એ મારી ફઈ દીકરા દીકરો છે.
હા, એમ. તમારું પીર વલભીપુરમાં?
નહીં, તરપાવો કાંતિભાઈ.
તો તરપાળા. હા
કાંતિભાઈ ઓળખ્યા?
હા,
હા, તારી એ ભત્રીજો.
બરાબર.
હા, એ કોણ છે આમાં?
તો આમાં પૂતળીમાં પોતે જો દેખાય.
હા, ન વર્તાય અત્યારે, વર્તાય નહીં.
હા, તો તમારા લગ્ન કેટલા વર્ષે થયા હતા?
એ અવળા.
હે, અવડા એવા?
હા, અવળા અવળા હતા.
હા
મારી બેન બે વર્ષના હતા, મારો ભાઈ ત્રણ ચાર વર્ષનો હતા.
હા,
એમાં એક કે બેન એને છે ને એક કે ભાઈ એને છે. હું એક રહી, એક રહી.
તમે એક રહ્યા. હમ
હવે હું માગું છું કે હવે સાહેબ તમે છોકરી બધું સાંભળીને લઈ જાઓ, હવે બહારથી હલાતો નથી.
હમ નથી.
થોભી રાખે છે બાપા, ભાઈઓ થોભે છે.
સાચું. હમ, આ બધું હું વેચું છું ને, શીંગ, દાળિયા ને વટાણા ને એવું બધું.
આ શું લાવ્યો છો કે?
એ બધું નાસ્તો વેચવા આવ્યો તો આજ કીધું તમને મળતો જાવ. કેટલા દીથી તમે આવ્યા નથી બહાર.
હા, વાત સાચી છે.
હે, હલાય છે હવે?
હા, ના રે ના, મારે બહુ થોભે છે.
નહીં.
બે બે એ હોય આ આ આ નાનો ભાઈ છે ને એને.
બાંસી બાંસીના હોનારતમાં ક્યાં હતા તમે?
હા,
હોનારત થયું તો એ ક્યાં હતા?
ઓનાર ઓલું નંદીમ પાણી આખા ગામમાં આવ્યું એ તારે તારે ઓલે ઘેરે હતા, ઓલા ફોજદારી ઓફિસની વાહે.
હા હા હા, એમ એમ.
હા, એના ઘર છે ને પાછા એ વેચ્યા ને મેં સાડી પાંચસોમાં એ જમીન રાખી મેં સાડી પાંચસોમાં
હા હા, સાડી પાંચસોમાં. હા,
મારા કાકાએ આપ્યા. મારા કાકાને મેં બાપાને દાદાને અને કાકા કહેતા.
બરાબર.
હા, મારા કાકા બહુ સારા હતા, મને બધું બહુ આપતા, એટલે હું જીવતી રહી ગઈ.
હમ હમ
એટલે ખાધું બધું સારું સારું, ભેંસું રાખતા.
હા, સરસ.
લ્યો,
તો હવે હવે હું રજા લઉં, મારી ફેરીમાં જવું છે મારે, પછી પાછો મળવા આવીશ.
હા, ત્યાં આવજો.
હા, હજી જીવવું છે ને ઘણું?
હા હા હા, ઘણું ક્યાંથી જીવે હવે તો વયો ન તો બીજા લોકો કેટલું કરે, એના ઘરનું કરે, એના છોકરા એ તો તો મારા આને તો આ નથી દીકરા.
અરે હોય એમ થાય. અરે હજી તમારે ઘણું જીવવાનું. હા, આ બે દીકરાના વહુ છે. આ સરસ મજાનું મકાન છે, કબીર સાહેબ પંથી આ ઘર છે.
હા, આ નાના, આ નાના. હા,
અને દાદા પણ હતા, દાદા હમણાં થોડા વર્ષ પહેલાં ગુજરી ગયા.
ના ના, ચાર વર્ષ થયા.
આખા ગામની અંદર દાદા ફરતા ને સાહેબના નામે ઓળખાતા.
અરે આ બે હતા, આયા આ બે.
હા, હમ હમ સારું, તો પૂતળીમાંની હારે થોડીક વાતો કરી અને મજા આવી.
<laughs>